જય માતાજી ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? આજે આપણે આવી ગયા છીએ બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના તેરવાડા ગામમાં. અહીં આવેલી છે વિલેજ બોય વાહતાની જય ચામુંડા ફેમસ પકોડી. અહીં બેનર ઉપર લખેલા વાક્ય વાંચીને જ પકોડી ખાવાનું મન થઈ જશે. આ છે પૂરીનો સ્ટોક. અહીં તમે જોઈ શકો છો ડુંગળીને કઈ રીતે સમારવામાં આવી રહી છે. ડીશુનો તો ઢગલો જોવા મળી રહ્યો છે. ખૂબ જ સરસ સાફ સફાઈ રાખવામાં આવી રહી છે. તો તમે જોઈ શકો છો પકોડીની લારી, અહીં ડુંગળી ચણ્યાથી ભરપૂર પાણીપુરી ખવડાવવામાં આવી રહી છે. તો મિત્રો, તેરવાડા આવો તો એકવાર જરૂર આ પકોડી ખાજો. બેનર ઉપર લખેલી ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો.